ગાંધીધામ બાલવાટિકા ખાતે આજે કચ્છી નૂતન વર્ષ અષાઢી બીજના પર્વ નિમિત્તે ઓમ દીદી હીનાબેન જોશીના સાનિધ્યમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. હવે જોઈએ ગાંધીધામથી મારા બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજે કચ્છીનું નવું વર્ષ એટલે કે અષાઢી બીજના પવિત્ર તહેવાર નિમિત્તે બાલવાટિકા ગાર્ડન ઓસ્લો ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ઓમ દીદી હીનાબેન જોશી, રવિભાઈ શર્મા, અગ્રવાલ ટિમ્બર, મગનભાઈ, મનીષભાઈ, ગિરિભાઈ, વિનુભાઈ, ભદ્રેશભાઈ, યોગ કેન્દ્રના સહયોગીઓ સૌ લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ તકે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ઓમ દીદી હીનાબેન જોશીએ જણાવ્યું હતું કે છોડમાં રણછોડની ભાવનાને ચરિતાર્થ કરવા માટેના હેતુ સાથે આજે કચ્છી નવા વર્ષ અષાઢી બીજ નિમિત્તે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકોએ હોંશભેર આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ભાગ લઈ સહભાગી થયા હતા અને ખાસ કરીને વૃક્ષારોપણ બાદ તેના જતન માટેના પણ સંકલ્પ સૌ કોઈએ સાકાર કર્યા હતા.